નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીને લઈને આવી ગયા ખૂબ જ મહત્વના સમાચાર. જે હા મિત્રો, સોના તેમજ ચાંદીએ તોડી નાખ્યા રેકોર્ડ. જી હા મિત્રો, તમે સોના તેમજ ચાંદીની ખરીદી કરવા માંગો છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. વાત કરીએ તો મિત્રો, આજે ગુજરાતના શહેરોની અંદર સોના તેમજ ચાંદીના ભાવમાં ફરી એકવાર ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સાથે વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર ઘણા બધા મિત્રો સવાલ કરી રહ્યા હતા કે સોના તેમજ ચાંદીના ભાવમાં રોકાણ તો કરી લીધું છે, તો સોનું ક્યારે વેચવું, જેની પણ આપણે આજના વિડીયોની અંદર માહિતી મેળવવાના છીએ. વાત કરીએ તો મિત્રો, હવે લગ્નની સિઝન આવતાની સાથે સોના તેમજ ચાંદી મોંઘું થતું જોવા મળી રહ્યું હતું, પરંતુ અત્યારે તો હાલ સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આવનારા દિવસોની અંદર શું હજુ પણ સોના ચાંદી સસ્તું થશે કે નહીં? કારણ કે ઘણા બધા મિત્રો હજુ પણ રાહ જોઈ રહ્યા છે કે સોના ચાંદી સસ્તું થાય તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, આજના ચાંદીના ભાવની વાત કરીએ તો આજે 1 ગ્રામ ચાંદી 90 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ ચાંદી 909માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 9090માં, જ્યારે 1 કિલો ચાંદી 9900માં વેચાઈ રહ્યું છે. તો ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવમાં તમારે જીએસટી જ્યારે અલગથી લાગતું હોય છે અને સોનાના ભાવની વાત કરીએ તો ઘણા બધા મિત્રો 24 કેરેટ સોનાની ખરીદી કરતા હોય છે, પરંતુ આપણે દાગીના બનાવવા માટે 22 કેરેટ સોનામાંથી દાગીના બનતા હોય છે. તો 22 કેરેટ સોનાના ભાવની માહિતી મેળવીએ, જેની અંદર 1 ગ્રામ સોનું 7084માં, જ્યારે 10 ગ્રામ સોનું 70,840માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,08,400માં વેચાઈ રહ્યું છે. જે મિત્રો, 22 કેરેટ સોનાની ખરીદી વખતે પણ તમારે જીએસટી અલગથી લાગતું હોય છે. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, સોનું સતત નીચે આવતું જોવા મળી રહ્યું છે અને વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર સોના તેમજ ચાંદીના ભાવમાં ભયંકર વધારો ઘટાડો નોંધાયો, તો તેની સામે અત્યારે સોનાના ભાવમાં સતત ઘટાડો થઈ રહ્યો છે અને જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આવનારા દિવસોની અંદર શું હજુ પણ સોના ચાંદી સસ્તું થશે કે નહીં, જેની વાત કરીએ તેની પહેલાં મિત્રો, તમે પણ તમારા શહેરના સોના તેમજ ચાંદીના ભાવની માહિતી જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. આગળ વાત કરીએ તો સોનું તેમજ ચાંદી અત્યારે આપણા ગુજરાતના શહેરોની અંદર વાત કરીએ તો ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે, કારણ કે લગ્નની સિઝન આવતાની સાથે સોના તેમજ ચાંદીની ખરીદીમાં વધારો થતો હોય છે. તો જેની માહિતી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટની સાથે ચર્ચા કરીશું.